સુરતમાં ડુમસ રોડ ખાતે આવેલા કેસરિયા એસી ડોમમાં પોલીસ પરિવાર માટે પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાતી સિંગર ઐશ્વર્યા મજમુદારે પોલીસ પરિવાર સહિતના ખેલૈયાઓને ગરબાના તાલે ઝુમાવ્યા હતા. સુરત પોલીસ કમિશનરે પત્ની સાથે ગરબા કર્યા હતા, જ્યારે મહિલા DCP સહિત પણ ગરબે ઘૂમ્યા હતા. આ સાથે જ મહિલાઓની સુરક્ષા માટે ટ્રેડિશનલ ડ્રેસમાં she team પણ હાજર રહી હતી. યુનિફોર્મમાં જોવા મળતી પોલીસ ટ્રેડિશનલ ડ્રેસમાં જોવા મળી. ડુમસ રોડ ખાતે આવેલા કેસરિયા એસી ડોમમાં પોલીસ પરિવાર માટે પ્રી નવરાત્રીમાં ઐશ્વર્યા મજમુદારની એન્ટ્રી થતાં હાજર સૌ કોઈ ખેલૈયાઓમાં જોશ આવી ગયા હતા. પોલીસ પરિવાર માટે યોજાયેલી આ પ્રી નવરાત્રીમાં મોટી સંખ્યામાં police constable, P I, A C P, D C P, J C P અને પોલીસ કમિશનર પણ પરિવાર સાથે હાજર રહ્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.